નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સિટી ન્યૂઝ અને હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો દર્શક મિત્રો, આપણે દર વખતે નવી નવી ટિપ્સ આપતા હોઈએ છીએ. તો આ વખતે લગ્ન જીવનની સમસ્યાઓ, આ બહુ મોટો પ્રશ્ન જીવનનો હોય છે અને એમાં ઘણી વખત તો તમે નહીં માનો પણ બહુ બુદ્ધિશાળી લોકો પણ ક્યારેક કોઈ પ્રેશરને કારણે ફસાઈ જતા હોય છે. તમારે તમારું લગ્ન જીવન ચલાવવું હોય છે, પણ ઘણી વખત સામેનું પાત્ર અથવા એના પરિવારના સભ્યો એને ફોર્સ કરી અને ગેરમાર્ગે દોરતા હોય છે. આવું ઘણું બધું થતું હોય છે. તો આ એક સમસ્યા છે ને એ જીવનની બહુ મોટી છે. ઘણા લોકો 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ ભેગા રહ્યા હોય અને પછી જ્યારે છૂટાછેડાના યોગ થાય, ગેરસમજો થાય, ત્યારે જીવન એક ઝેર બની જતું હોય છે. અને એમાં ઘણી વખત એવું હોય છે કે જ્યોતિષોને પણ ગ્રહ નડતા હોય છે, ડૉક્ટરો પણ બીમાર પડતા હોય છે, કમિશનરને કલેક્ટરોને પણ ગ્રહ નડતા હોય છે. કૃષ્ણ ભગવાન કહી ગયા છે કે મનુષ્ય અવતાર લેશે એને દરેકને તકલીફો થશે. તો દર્શક મિત્રો, માફ કરજો, મારી જિંદગીમાં પણ મેં ઘણા બધા સારા નરસો અનુભવો કર્યા છે અને જે ખરાબ અનુભવોમાંથી હું નીકળ્યો છું એ અનુભવ હું સતત ધ્યાનમાં રાખું છું કે જેથી કરીને મેં જે ભૂલું કરી છે અથવા હું ભૂલું કરતો આવું છું એ ભૂલું તમે તમારી જિંદગીમાં ન કરો એ માટે હું તમને ચોક્કસ સારું માર્ગદર્શન આપી શકીશ. અત્યારે હું એમ કહેવાય ને કે 75મી સદી ઉપરથી જીવું છું અને આ બધાના શુભેચ્છાથી અત્યારે તંદુરસ્ત રહી અને કાર્ય કરી શકું છું. લોકોની એક સારી ચાહના છે, લોકો મારી પાસે ખૂબ સારું માર્ગદર્શન લેવા આવે છે. ઈશ્વરને મારી રોજ પ્રાર્થના હોય છે કે મારી પાસે જે લોકો માર્ગદર્શન લેવા આવે એને હું ગોટે ન ચડાવું, પૈસાના સ્વાર્થ ખાતર ખોટો રસ્તો ન બતાવું અને સારું અને સાચું માર્ગદર્શન આપવું, જેથી કરીને એ લોકોની શુભેચ્છાઓ અને આશીર્વાદ મને મદદરૂપ થાય. કેમ કે દરેક વ્યક્તિની અંદર ઈશ્વર હોય છે, તો ઘણી વખત એ ઈશ્વરનો ગેરઉપયોગ કરતા હોય છે. ઘણા લોકો લાગણીવાળા હોય છે તો એની લાગણીનો ગેરઉપયોગ કરતા હોય છે. તો ઘણી વખત તમારો સમય ખરાબ હોય, અડધી કલાક, કલાક, એક દિવસ, 2 દિવસ કે 15 દિવસ, એ સમય દરમિયાન તમે ક્યારેક એવી ઝપટમાં આવી જાઓ કે જેમાંથી બહાર નીકળતા તમને માનસિક રીતે તણાવ થઈ શકે. તો મારે ખાસ દર્શક મિત્રોને કહેવાનું કે તમે તમારા ગ્રુપમાં, તમારા સર્કલમાં આ વાત ચોક્કસ મૂકજો કે કુમારભાઈ ગાંધી એસ્ટ્રોલોજર છે. આજે 50-55 વર્ષથી હું એસ્ટ્રોલોજીનું કામ કરું છું. મારી જીવનની અંદર પણ ઘણા બધા ગ્રહોની અસરો થતી હોય છે અને થતી રહે છે, પણ હું એમાં શું કરું છું કે હું પોતે મારું કદાચ જન્માક્ષર જોવાનું અથવા તો એ કંઈ ફિલ્ડ સરખું નથી જોઈ શકતો, પણ બીજા લોકોને હું ખૂબ ઉપયોગમાં આવું છું. બીજા લોકો મારી પાસે આવીને એમ કહે છે કે કુમારભાઈ ગાંધી, તમે જે માર્ગદર્શન આપ્યું અને જે રસ્તો બતાવ્યો એ ખરેખર એમ કે તમે એક કહેવાય ને કે શુભેચ્છા માટેના દાવેદાર કહી શકાવ, અને તમે જે માર્ગદર્શન આપો છો એ માર્ગદર્શન મને ખૂબ જ ઉપયોગી આવે છે. તો દર્શક મિત્રો, મારે ખાસ લોકોને કહેવાનું કે તમે તમારા ગ્રુપમાં મારો ફોન નંબર મૂકજો. કોઈ તકલીફવાળા હોય, એને આર્થિક રીતે મુશ્કેલી હોય તો એ લોકો પાસે હું ચાર્જ પણ નહીં લઉં અને એને ચોક્કસ સારું માર્ગદર્શન આપીશ. ફક્ત ફરજ શું કરવાની છે કે ફરજિયાત તમારે મને ફોન કરવો પડે, કેમ કે હું આ ઉંમરે અમુક મર્યાદિત જ કામ કરું છું. મારી પાસે 5-6 પ્રેસના કામ હોય છે, એમાં પણ કામ કરું છું. હવે અત્યારે સમય બહુ ખરાબ છે. ઘણા લોકો તમને એમ કહેતા હોય કે અમે બેઠા છીએ, પણ બેઠા ન હોય શું, ત્યાં સુધી તમે મજબૂત હો, તમારા ખીચામાં પૈસા હોય, તમે ચા પાણી પીવડાવી શકતા હો, તમે નાસ્તો કરાવી શકતા હો, તમે જમાડી શકતા હો, ત્યાં સુધી બેઠા હોય. તમે જ્યારે તકલીફમાં હો ત્યારે બધા ભાગી જાય છે. તો આ બાબતમાં ખાસ મારે કહેવાનું કે હું ઈશ્વરને રોજ પ્રાર્થના કરું છું કે મારી પાસે જે લોકો આવે એને હું સારું સાચું માર્ગદર્શન આપું અને એને મારું માર્ગદર્શન ઉપયોગી થાય. તો દર્શક મિત્રો, ખાસ મારા માટે તમે આટલું કામ કરજો કે તમે આજ આ જે મારો એપિસોડ છે એ 5 જણા જોતા હોય, 25 જણા જોતા હોય, 50 જણા જતા હોય, તો તમે આ એપિસોડ મારો બીજા હજારો લોકો જોવે અને એને લાભ મળશે તો તમને પણ એ પુણ્ય થશે કે તમે કોઈક વ્યક્તિને સારી વ્યક્તિ પાસે મોકલી. જેમ કે કોઈ ડૉક્ટર હોય, સારા ડૉક્ટર હોય તો ઘણી વખત કહો ભાઈ તમે આ ડૉક્ટર પાસે જાજો, બહુ સારું માર્ગદર્શન આપે છે, કોઈ દી પૈસા નથી લૂંટતા, ખોટે ગેરમાર્ગે દોરતા નથી અને એનું જજમેન્ટ સારું હોય છે, તમને વ્યવસ્થિત સાચી અને સારી દવા આપશે અને જરૂર નહીં હોય તો એમ કહેશે કે ભાઈ દવાની જરૂર નથી, તમે મેડિટેશન કરો, ધ્યાનમાં બેસો, આવું બધું કરતા હોય છે. અને ઘણા લોકો એવા પણ હોય છે કે પૈસા ખાતર તમને ગમે ધંધા લગાડી દે. તો આવું હું નથી જ કરતો અને મારી પાસે જે લોકો આવેલા છે એ લોકોને પણ ખ્યાલ જ છે કે હું કોઈ ચમત્કાર, નંગ, દોરા ધાગા, વિધિ વિધાન નથી કરતો, પણ છતાં મારી પાસે જે લોકો આવે છે એ લોકો એમ કહે છે કે કુમારભાઈ ગાંધી તમે જે કીધું ને એ પ્રમાણે થયું, એને ગ્રહો ઉપરથી હું માર્ગદર્શન આપું છું. તો મિત્રો, તમે આ ખાસ મારા વતી આટલું કરજો કે તમે જેને કોઈને કહેશો કે ભાઈ આ વ્યક્તિને મળવા જેવું છે તો ચોક્કસ એ તમને આશીર્વાદ આપશે, એમાં કોઈ શંકા નથી. તો દર્શક મિત્રો, આપ આટલું કામ ચોક્કસ કરો. મારો ફોન નંબર નોંધી લેશો. મારો ફોન નંબર છે 9374816977, 9374816977. મારો બીજો એક નંબર છે 7878178783. તો દર્શક મિત્રો, આ બંને મારા ફોન નંબર છે, 93748 16977. બીજો એક નંબર છે 78781 78783. તો આ બંનેમાં કદાચ કોઈ ફોનમાં ન ઉપડે તો હું કદાચ કામમાં હોઉં, ટ્રાફિકમાં હોઉં, તો તમે ફરીથી ફોન કરજો. મારો 93748 16977 એ એક સાદો મોબાઈલ છે, તરત જ એમાં હું તરત જવાબ દઉં છું. તો દર્શક મિત્રો, આપની કોઈ સમસ્યા હોય તો આપ ચોક્કસ મારી સાથે સંપર્ક કરી સમય મેળવી અને ચોક્કસ મારો સંપર્ક કરી અને એપોઇન્ટમેન્ટ લઈ શકો છો. તો દર્શક મિત્રો, આપનો સપ્તાહ, આપનો સમય, આપનો દિવસ, આજે જે લોકો જન્મેલા છે અઠવાડિયા દરમિયાન એ લોકો તમામ લોકોને હું જન્મદિન શુભેચ્છાઓ પાઠવું છું. તો દર્શક મિત્રો, મારો ફોન નંબર ફરીથી નોંધી લેશો, 93748 16977, 9374816977. મારો બીજો એક નંબર છે 7878178783, 78781 78783. તો દર્શક મિત્રો, આપનો સપ્તાહ ખૂબ જ સારો જાય એ મારી શુભેચ્છા સાથે ખાસ તમે આટલું ધ્યાન રાખજો. ચોક્કસ તમે એક મારા વતી લોકોને કહેજો કે ભાઈ, એક વખત એસ્ટ્રોલોજીનું કામ હોય, કોઈ તકલીફ હોય, લગ્ન જીવનની સમસ્યા હોય તો ચોક્કસ મને મળે અને બીજી કોઈ ચિંતા ન કરે. તો દર્શક મિત્રો, આપનો દિવસ ખૂબ સારો જાય ફરી એ મારી શુભેચ્છા છે. ફરીથી મળશું આ જ સમયે આ જ ચેનલ પર. તો અત્યારે રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.